મહત્વના સમાચાર, amitshah આજે રોડ શો કરી રહ્યા છે. મહત્વના સમાચાર કે જ્યાં ગાંધીનગર બેઠકના ઉમેદવાર amitshahનો રોડ શો યોજાયો છે. ગાંધીનગરમાં સમાવિષ્ટ વિધાનસભા બેઠકમાં રોડ શો જોવા મળી રહ્યો છે. Ranip વિસ્તારના કાર્યાલયમાં કહી શકાય કે કાર્યકરોમાં ભારે ઉત્સાહ હાલ તો જોવા મળી રહ્યો છે. ગુજરાત પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે ભારે રોડ શો યોજાયો છે. મહત્વના સમાચાર કે જ્યાં ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી amitshah ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગાંધીનગર બેઠકના ઉમેદવાર amitshahનો રોડ શો યોજાઈ રહ્યો છે. ગાંધીનગરમાં સમાવિષ્ટ વિધાનસભાના બેઠકમાં કહી શકાય કે ભારે રોડ શો જોવા મળી રહ્યો છે. Ranip વિસ્તારના કાર્યક્રમમાં કહી શકાય કે ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ગુજરાત પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે ભારે રોડ શો હાલ તો જોવા મળી રહ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી amitshah ઓગણીસ એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. મીર સોલંકી આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી મીર, અમને જણાવશો કેવો માહોલ છે હાલ ત્યાં?
જરૂરથી જણાવી આપું, તમે જોઈ શકો છો કઈ રીતે અહીંયા એક ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. જનતામાં એવું લાગી નથી રહ્યું કે કોઈ ચૂંટણી આવે છે, પરંતુ એવું લાગે છે તહેવાર છે, આજે કોઈ ઉત્સવ છે. મારા સહયોગીને કહીશ કે બતાવે કઈ રીતે હાલમાં આગળ વધીને અલગ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જોવા જઈએ જનતા એટલી એટલે હાલમાં જનતા અહીંયા ભેગી થઈ છે, તો ઉત્સવ મનાવી છે. તમે જોઈ શકો કઈ રીતે અહીંયા નૃત્ય ચાલી રહ્યા છે, લોક નૃત્ય ચાલી રહ્યા છે, જનતા જોઈ શકો છો. જેમ વાત કરવામાં આવી હતી કે amitshah આ વખતે જે ગયા વખતે પાંચ લાખ વોટથી જીત્યા હતા, આ વખતે તેનાથી પણ ડબલ એટલે કે દસ લાખ વોટથી જીતશે તેવો માહોલ એક બનાવવામાં આવ્યો છે તેમના દ્વારા. જનતા અત્યારે માત્ર ને માત્ર amitshahના એક જોવા જઈએ તો જનતા તેમની વાતમાં અત્યારે જતા રહે, તેમના વિચારો સાથે વહી રહી હોય તેવું લાગી રહ્યું છે. એક અલગ જ માહોલ જોવા મળે છે, અલગ જ ઉત્સાહ જોવા મળે છે, અલગ જ આનંદ જોવા મળે છે. લોકો ઊભા છે, ક્યારના અહીંયા નહીં નહીં તો બે થી ત્રણ કલાકથી લોકો અહીંયા વાટ જોઈને ઉભા છે કે ક્યારે amitshah આવે, તેમની ઝલક જોવે. તમે જોઈ શકો છો કઈ રીતે ઉમટી પડ્યા છે લોકો, કઈ રીતે બધા જ કાર્યકર્તાઓ અહીંયા ભેગા થયા છે, બધા જ લોકો અહીંયા લોકો ક્યારના વાટ જોઈ રહ્યા છે amitshah આવે, તેમને મળીએ, તેમની ઝલક જોવા મળે. તમે મારા સહયોગીને કે કઈ રીતે રથ પણ તૈયાર કરવામાં આવ્યો છે amitshah માટે. અમદાવાદમાં જે લોકસભા છે, ગાંધીનગરની લોકસભાની જે સીટ છે, તે સીટમાં જેટલી સાત વિધાનસભાની સીટ આવે છે, દરેક વિધાનસભાની સીટ પર આજે amitshah છે તે પોતે રેલી કરવાના હતા અને જનતાનું એવું કહેવું છે કે આ માત્ર કોઈ રેલી નથી પરંતુ વિજય રેલી છે. આજે રથ છે, વિજય રથ છે. તમે જોઈ શકો છો છેલ્લા પાંત્રીસ વર્ષથી ગાંધીનગરની જે આ સીટ છે, આ સીટ ઉપર ભાજપનો એક દબદબો જોવા મળે છે. ભાજપનું કામ અલગ જ હોય છે આ સીટ પર. આ સીટ પર મોટા મોટા ઉમેદવારોની જો આપણે વાત કરીએ તો ભાજપા છે, લાલકૃષ્ણ અડવાણી છે, અને હાલમાં amitshah દેશના ગૃહમંત્રી છે, હાલમાં તે પોતે અહીંયાથી આ સીટ ઉપરથી ચુનાવ આપણે કે ચૂંટણી લડતા જોવા મળે છે. એક અલગ જ માહોલ તૈયાર કરાયો છે. પોલીસનો બંદોબસ્ત ચુસ્તપણે જોવા મળે છે, તો જેના કારણે સામાન્ય જનતાને પણ કોઈ પણ તકલીફ ન આપવામાં આવે. જે પાણીનું અહીંયા હાલમાં પરબ મૂકવામાં આવી છે, જેના કારણે અત્યારે જે ગરમી છે અમદાવાદ, એમાં એટલી ગરમી છતાં પણ લોકો અહીંયા ઉભા છે, લોકો અમિત શાહની રાહ જોઈ રહ્યા છે. એક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે, આનંદ છે, ઉત્સાહ છે. જી બિલકુલ દિવ્યા.
ભાજપના કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? કોઈ કાર્યકર્તા સાથે સંવાદ કરવાનો પ્રયત્ન કરો.
જી, આપણે અહીંયા જે કાર્યકર્તાઓ વાત કરીએ, જાણીએ કેવો માહોલ છે કે કેટલા સમયથી આપ અહીંયા, કેટલા સમય કેટલા સમયથી ઉભા છો? ચૂંટણી આવી રહી છે, અત્યારે
પાંચ લાખ વોટથી amitshah જીત્યા હતા. આ વખતે એવી વાત ચાલી રહી છે કે
આ માહોલ નથી પણ લોકોનો ઉત્સાહ છે, કેમ કે રામ રાજ્યની શરૂઆત હવે થઈ છે અને આ અનંતકાળ સુધી ચાલશે. અને હું એવું છું કે ભારત એક હિન્દુ રાષ્ટ્ર બને અને રામ રાજ્યની સ્થાપના થાય.
તમે જોઈ શકો છો કઈ રીતે અત્યારે લોકોનો ઉત્સાહ છે. હાલમાં amitshah હવે ટૂંક જ સમયમાં આવવાના છે. આપણે વાત કરીએ છેલ્લા પાંત્રીસ વર્ષથી ભાજપમાં આ સીટ પર દબદબો છે. મોટા મોટા આપણે વાત કરીએ તો કે અડવાણી છે, વાજપેયી છે, હાલમાં amitshah અહીંયાથી લડી રહ્યા છે. આ સીટનું કેટલું મહત્વ જોવા મળે છે?
આપણે એકચ્યુઅલમાં શું છે કે આ સીટનું મહત્વ એટલા માટે છે કે આ સીટ રાજકીય રીતે અને દરેક રીતે આ સીટ અગ્રગણી સીટ છે અને આ સીટનું મહત્વ એટલા માટે છે કે આ સીટથી વિજય શરૂઆત થઈ છે.
જી જી બિલકુલ, તમે જોઈ શકો છો કે હાલમાં અહીંયા રથ લઈ લઈ આવવામાં આવ્યો છે અમિત શાહની રેલી માટે. આ રથ ઉપર amitshah બેસશે અને ત્યારબાદ amitshah હાલમાં રાણીપથી શરૂઆત કરશે, ત્યારબાદ નારાયણ આટલોડિયા પોતાની જ્યાં રેલી, સંપૂર્ણ રેલી એ રીતે એનું આયોજન કરવામાં આવ્યું છે. જી દિવ્યા.
કાર્યકર્તાઓ ત્યાં હાલ ઉપસ્થિત છે.
અહીંયા જોવા જઈએ તો હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ છે અને જનતાની વાત કરીએ તો જનતા ગણી શકાય એમ નથી એટલી જનતા હાલ છે. જે પ્રમાણે મેં પહેલા પણ વાત કરી, આ કોઈ ચુનાવનો માહોલ નથી પરંતુ ઉત્સવનો માહોલ દેખાઈ રહ્યો છે.
જે બિલકુલ મીર, અમને જણાવશો કે થોડા ક્ષણની અંદર amitshah ત્યાં આવવાના છે, ત્યારે અમિત શાહનું કેવા પ્રકારે સ્વાગત કરવામાં આવશે અને કેવા પ્રકારે તૈયારીઓ હાલ ત્યાં જોવા મળી રહી છે?
હાલમાં અહીંયા તૈયારીની વાત કરીએ તો લોકો કેસરી સાફા, કેસરી
તૈયાર કરવામાં આવે છે, તૈયાર કરવામાં આવે છે. અંદર હાલમાં ગુલાબથી લઈને દરેક ફૂલ ફૂલથી તેમનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલનું છે એ મૂકવામાં આવે છે. amitshah તેમને ફૂલનો હાર પહેરાવશે. આવી રીતે એક આખો માહોલ અહીંયા તૈયાર કરવામાં આવ્યો છે. અમદાવાદનો અલગ જ એક વાતાવરણ જોવા મળે છે. એવું લાગતું નથી. ચાલીસ પ્લસ ડિગ્રી અત્યારે તાપમાન હોય અને લોકો ઠંડક અનુભવી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર કે ગુજરાત પોલીસના લોખંડી બંદોબસ્ત હાલ તો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ગાંધીનગર બેઠકના ઉમેદવાર અમિત શાહનો રોડ શો થોડા જ ક્ષણમાં શરૂ થશે. આ પ્રકારે ગાંધીનગર બેઠકના ઉમેદવાર અમિત શાહનો રોડ શો થોડા ક્ષણોમાં શરૂ થનાર છે.